હેલો, હા, તમે જ રાજ છો?
હા, બોલો ને, શું કામ હતું?
હાય, હું સિયા છું.
ઓળખું છું તમને સારી રીતે ઓળખું. બોલો, શું કામ પડ્યું?
કંઈ નહીં, એ તો હું સાગરને લેવા માટે આવી હતી, તો મને થયું લાવો તમને બી મળતી જાઉં.
સાગર અંદર જ છે. હા,
યા, પણ છે ને, હું શું કહેતી હતી તમને કે સાગર તમારા બહુ વખાણ કરે, એમ જ કે કે અમારા ઘરે જે રાજ રહે છે ને એનો નેચર તો બહુ સારો છે.
હા,
હા,
તો સાગરે એવું કીધું?
પણ તમે દૂર કેમ જતા રહ્યા?
કઈ નહીં, એમ જ. બોલો, તમારે કામ શું હતું?
ના, હું તો જસ્ટ એમ જ કહેતી હતી કે તમે બહુ સારા છો, આપણે ફ્રેન્ડ બની શકીએ?
આ તમારે છે ને જ્યાં જ્યાં નાખવાના હોય ને ત્યાં નાખો, અહીંયા નાખવાની કંઈ જરૂર નથી. સમજાઈ ગયું?
એટલે તમે કહેવા શું માંગો છો? હું કંઈ સમજી નહીં.
હું જે પણ કહેવા માંગુ છું ને એ તમે સારી રીતે જાણો છો, એટલે તમે અહીંયા શા માટે આવ્યા છો એની પણ મને ખબર જ છે.
ના ના, તમે જેવું સમજો છો ને એવું કંઈ નથી. આ તો સાગર તમારા વખાણ કરતો હોય છે ને, તો મને થયું લાવ ને મળી લઉં.
અચ્છા, સાગર મારા વખાણ કરતો હોય એટલે તમે મને મળવા આવ્યા.
યા,
તમે મને શા માટે મળવા આવ્યા છો એની મને સારી રીતે જાણ છે.
હા,
હા, પણ એક મહેરબાની કરશો પ્લીઝ, તમે છે ને આ સાગરનો પીછો કરવાનું બંધ કરી દો તો સારી વાત છે.
તારે છે ને ટેન્શન લેવાની જરૂર નથી, હું જે કરું તે સમજ્યો? આવી ગયો તે.
હા, આવી ગયા ને ઓકાત પર? ખબર જ હતી કે તમે અહીંયા શા માટે આવ્યા છો.
હા, ભલે ખબર હોય, પણ મારી પંચાયત નહીં કરવાની, યાદ રાખજે.
મને પંચાયત કરવામાં રસ પણ નથી. એક વાત કાન ખોલીને સાંભળી લેજે, સાગર સાથે છે ને જે પણ કાંઈ કરીશ ને એનું પરિણામ સારું નહીં આવે.
તું છે ને ભાડું વાત છે ને, તો ભાડું વાતની હદમાં રહે ને તો સારું છે, નહીતર અહીંયાથી ખાલી કરાવતા વાર નહીં લાગે. બાય.
સાગર પણ છે ને ન ફસાવાની જગ્યાએ ફસાયો છે, એ પણ કોઈ વાતમાં સમજતો જ નથી.
અરે શું થયું?
પડી ગઈ.
ધીમે ધીમે.
વાહ ભાઈ વાહ, તું તો મને શિખામણ આપતો હતો ને કે આ છોકરીઓના મામલામાં પડ્યા જેવું નથી, આ બધું રેવા દે. અને તું શું કરે છે?
બે, તું કહેવા શું માંગે છે?
બસ હવે આમ ભોળા બનવાની કોઈ જરૂર નથી. તું જે કરતો હતો ને એ મેં બધું મારી આ સગી આંખોએ જોયું છે.
શું વાત કરે છે ભાઈ, કઈ સમજાતું જ નથી. શું કહેવા માંગે છે તું?
કે કે તું તો મને કહેતો હતો કે આ સિયા છે એ સારી છોકરી નથી, એનો પીછો કરવાનો કે એની પાછળ પડવાનું છોડી દેજે.
હા તો પણ મેં ક્યાં ખોટું કીધું? જોયું એ કીધું.
અને તું શું કરે છે?
હું શું કરું છું? તું કેવી વાત કરે છે? તું કહેવા શું માંગે છે ભાઈ?
અહીંયા બહાર હમણાં ઓલી છોકરી કોણ હતી અને ચીપકી ચીપકીને અંદર આવતો હતો, અને તું મને સમજાવે છે કે તું છોકરીઓની ચક્કરમાં ન પડ. અને ભાઈ શું કરે છે? તો કે અય્યાસ મોજ કરે છે.
સાગર, એને બિચારીને વાગ્યું હતું એટલે મને આ રૂમ સુધી મૂકવા ગયો, એમાં ચીપકવાની વાત ક્યાં આવી?
હા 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 હા, ઘરમાં એક તું જ હતો કે છોકરીને વાગ્યું અને મારી બાપા કરી કરી અને ઉછીને એની રૂમ સુધી મૂક્યા. અને મમ્મી હતા અને આપણી ઉપર ઓલા દાદા નહીં છે, ખબર છે? એમને પણ કહી શકતો હતો કે એને લાગ્યું છે જરા મદદ કરો ને, તારે મદદ કરવાની શું જરૂર?
એટલે સાગર, તું એ કહેવા માંગે છે કે છોકરીને વાગ્યું ત્યારે હું બધાને બોલાવા, એને પગમાં વાગ્યું તો હું ઉચકીને એને રૂમમાં મૂકી આવ્યો, એમાં શું થઈ ગયું?
બસ હવે બહુ નાદાન બનવાની કોશિશ ન કર, મને બધી જ ખબર પડે છે. હું કઈ નાનો પીપલો નથી. તમારા બંને વચ્ચે જે ચાલે છે ને એ બધી જ મને ખબર છે.
સાગર, તું તારી લિમિટ ક્રોસ કરી રહ્યો છે.
મારો કોલર ચોર, તું પણ તારી લિમિટ ક્રોસ કરી રહ્યો છે.
અલા, તારા વિચારો હલકટ જેવા છે, એટલે વિચારો આવા જ આવે તને.
મારા વિચારો હલકટ છે અને ભાઈ કરે એ બધું સારું,
સાગર, તારે સમજવામાં ફેર થાય છે.
મને બધું સમજાય છે અને એ પણ સારી રીતે સમજાય છે, એટલે મને સમજાવવાની કોશિશ ન કર.
તને શું સમજાય છે ને મને બધી ખબર છે. એ છોકરીને ફક્ત વાગ્યું એટલે એને રૂમમાં મૂકવા ગયો. અરે પાગલ, એ મારી બેન સમાન છે, તને બુદ્ધિ છે કઈ?
બસ હવે આમ બેન બેન કરીને ખોટા નાટકો ન કર. તારી બધી જ હકીકત મને ખબર પડી ગઈ છે. મને તો શરમ આવે છે તારા જેવાને દોસ્ત કહેતા પણ. તારા જેવો હરામી અને હલકટ માણસ મારો મિત્ર.
સાગર, તું તારી લિમિટ ક્રોસ કરે છે. હલકટ હું નહીં, હલકટ તું છે. તારા મગજના વિચારો જેવા છે. ભાઈબંધી તે મારી સાથે કરીને ગુનો નથી કર્યો, પણ મને પસ્તાવો થાય છે કે તું મારો ભાઈબંધ છે.
જા હવે, તો આજથી તું મારો ભાઈબંધ નહીં ને હું તારો ભાઈબંધ નહીં. નીકળી જા.
કોઈ પ્રકારનો માણસ છે.
એ દરજી, આને સાપ સૂંઘી ગયો છે? કેમ કે બોલતો નથી? દરજી, કોઈ કપડું ખોટું કપાઈ ગયું છે? હે, પેન્ટમાંથી ચડ્ડી બની ગઈ છે?
કાકા પ્લીઝ આજે મજાક ના કરો, મારો મૂડ સારો નથી.
કેમ મૂડ સારો નથી? અરે બબુઆ, શું થયું છે? મૂડ કેમ સારો નથી તારો?
હા, તમે જાણીને શું કરશો?
અરે બેટા, તે મને કાકા કીધો છે અને હવે તો આપણી દોસ્તી બની ગઈ છે, એટલે જે કંઈ હોય એ તકલીફ તારે મને કહેવી તો પડે ને, તો એનો ઉકેલ આવે ને.
કાકા શું વાત કરું, ભારતી આંટીનો દીકરો સાગર
હા
એ કોઈ વાતે સમજતો નથી. મારા ઉપર એણે આરોપ નાખ્યો. આપણી પેલી ભાવિકા છે કે નહીં?
હા, પેલી કોલેજ જાય છોકરી ને?
હા, એ આજે મેં વાગ્યું પગમાં તો હું એને સહારો આપીને એના રૂમમાં મૂકવા ગયો અને સાગરે જોયું હશે એ કહે છે કે તમારા બેને નાજાયજ સંબંધ છે.
હા, આ છોકરો સાવ અક્કલમઠ્ઠો છે, એને બુદ્ધિ નથી. એને જોયું શું અને વિચાર્યું શું? આવું તો કે હોતું હશે?
હા, તમને ખબર છે પેલી છોકરી આવી હતી સિયા?
હા, એટલે ટૂંકા કપડાવાળી, આ સાગરનું નામ બોલી બોલીને ઘડી ઘડી આવે છે.
હા એ હા કાકા, એ છોકરીની નિયત સારી નથી, એટલા માટે મેં સાગરને સમજાવ્યો હતો, તો એણે આજ ઉલટાનું મારા પર આળ નાખ્યો.
હા, અરે વાત તો સાચી છે. મને પણ છે ને એના પર શંકા જાય છે. એ છોકરી છે ને કંઈક દાળમાં કાળું હોય ને એવું તો લાગે જ રહ્યું છે. એ કંઈક પોતાનો સ્વાર્થ સાધવા માટે આપણા સાગરિયા પાસે આવે છે.
આ દાળમાં કંઈ કાળું નથી, આખી આખી દાળ જ કાળી છે.
શું વાત કરે છે?
હા, એ છોકરીએ મારા પર પણ નજર બગાડી, મારી સાથે પણ ફ્લર્ટ કરતી હતી.
ઓહો,
પણ મેં એને ચોખ્ખે ચોખ્ખું કહી દીધું કે આ દાણા અહીંયા નહીં નાખતી, જ્યાં નાખવાના ત્યાં નાખજે.
એ વાત તે સાચી કરી.
તો અંકલ એણે મને શું કીધું તમને ખબર છે?
હા,
એ તારી લિમિટમાં રહેજે, હું તારા મકાનમાંથી કાઢી મૂકીશ. સમજી લો કાકા, આ મકાનમાંથી જો કાઢવાની હેસિયત ધરાવતી હોય તો સાગર એનામાં કેટલો ફસાયો છે.
આ તો ઉલટા ચોર કોટવાલને દાટે.
હા હા,
મેં સાગરને કહ્યું કે ભાઈ એનાથી દૂર રહે, તો એ કોઈ વાતે સમજવા તૈયાર નથી. અને આજે એને મારી સાથે આવું કર્યું.
તો તો બહુ ખરાબ થયું ભાઈ આ તો.
ભારતીબા બિચારા કેટલા સારા છે, કેટલા દયાળુ છે, કેટલા માયાળુ છે, અને આ એનો કપાતર બધું ઊંધું કરવાનો છે એનું.
હા હા, વાત તો તારી સાચી. માલકીન જેવા પણ છે ને, પણ બહુ દયાળુ છે.
હમ
આપણા બધાનો કેટલો ખ્યાલ રાખે છે. આ કોઈને તકલીફ હોય તો કેવી મદદ કરે છે. રૂપિયાનું તે જોતા પણ નથી. અને એનો છોકરો આવું કરશે એ તો આપણને ખબર જ નથી હોતી.
કાકા, ભારતીબા આપણું એટલું બધું ધ્યાન રાખે છે અને આપણને ખબર છે કે સાગર ખાડામાં પડે છે, તો આપણી પણ ફરજ છે ને કે ભારતીબાનું ખરાબ ન થવા દઈએ.
હમ હા બેટા, આ જાણી જોઈને સાગરને ખાડામાં તો ન જ પડવા દેવાય, અને એ માટે આપણે બધાએ છે ને કંઈક તો કરવું પડશે. એ જવાબદારી આપણી બધાની છે.
કાકા, આપણે બધું કરવા તૈયાર છે, પણ આપણો જ રૂપિયો ખોટો છે. આ સાગર સમજે તો થાય ને, એને તો બસ સિયા સિયા ને સિયા, બીજું કંઈ દેખાતું જ નથી.
આંધળો થઈ ગયો છે પ્રેમમાં.
હમણાં જોયું પેલીએ કેટલા સારા સારા કપડાં ને બધું લઈ આપ્યું છે, તો આ ભાઈને એમ છે કે આ બધી મારી થઈ ગઈ. એને ખબર નથી આ બધી આંટી ગુટીમાં લઈ અને સાગરનું દેવાળું ફૂંકી દેશે.
કંઈ થાય ને એ પહેલાં ખરેખર આપણે બધાએ કંઈક આયોજન કરવું જોઈએ અને સાગરને આ માયાજાળમાંથી બહાર કાઢવો જોઈએ.
આમાં આપણે કંઈ ન કરી શકીએ કાકા, આપણાથી શું થાય તમે કહો લો.
કંઈક તો વિચારવું પડે બેટા.
જોઈએ હવે શું થાય છે આગળ, જે થશે જોયું જશે, બીજું શું.
હા, એ તો હરી કરે ઠીક.
સારું, તમે સુઈ જાઓ.
પણ તું આટલો બધો આમ અપસેટ ના થા. તારે હિસાબ નથી કરવાનો?
કાકા, જે મૂડ નથી હિસાબનો.
આ રોજે રોજ હિસાબ કરી રાતે બાર બે વગાડે તું ભાઈ. જે કોઈ વહેલું પતાવ ને પછી શાંતિથી સુવાય. આ તારી લાઈટ બંધ ના થાય ને ત્યાં સુધી મને ઊંઘ નથી આવતી, અને તું પાછી ફરિયાદ કરે કે નસકોરા કાકા બોલાવતા બંધ થાવ નહીં. જો ભાઈ, એ તો છે ને એ તો જન્મજાત છે, અને એમાં તો આપણે છે ને કાંઈ ન કરી શકીએ, એટલે એ તો બોલશે.
કાકા, અમારે જ્યારે લાઇટ બંધ કરવી હોય ત્યારે કરી દઈશું, બસ.
તારે હિસાબ નથી કરવો?
આજે નથી કરો, કાલે કરી નાખી સાથે. તમે સુઈ જાઓ.
હવે આ દરજી કામમાં છે ને ત્યારે પણ લોચા લાગશે પાછા બધાએ. કોઈનું માપ બીજામાં ગણાઈ જશે અને બીજાનું માપ ત્રીજામાં ગણાઈ જશે. એમ પૈસા પણ પેલા પેલા લેવાના હશે એ ત્રીજા પાસે માંગીશ તું પાછો.
કાકા કાકા કાકા, તમારા દરજીને માફ કરો ને તમે સૂઈ જાઓ. હું પણ સૂઈ જાઉં, બસ
સારું, વહેલો સુઈ જાજે, હે ને?
સૂઈ જાઓ.
સવારે વહેલા ઉઠીએ આપણે, એટલે મૂડ સેટ થઈ જાય, બરાબર ને?
હા હા, હવે તમે બહુ ઓછું બોલો છો કાકા. હા
મારી પહેલેથી ટેવ છે ઓછું બોલવાની. હવે શું કરું, મોઢામાં મગ ભર્યા છે એટલે બોલતા જ નથી આવડતું મને.
હા, મારા કાકીએ તમારી સાથે આટલા વર્ષો કેમ કાઢ્યા હશે? મને તો એવું લાગે છે કાકી પહેલા એટલા માટે જતા રહ્યા, તમારાથી કંટાળી.
એ કાકી સીધાવી ગઈ વહેલી.
એ તમારાથી કંટાળીને.
એ તારે જેમ માનવું એમ માન.